નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આ બ્લોગમાં બન્યા રહેજો કે તમને ખાસ આ વિડીયોની અંદર બતાવવાનું છે કે અમારું મુડેટાની બાજુમાં બોડાલ ગામ, ત્યાં અમારા શૈલેષભાઈના ફાર્મ હાઉસ ઉપર જવાનું છે અને એમને આજે નવીનતામાં જોશું કે શું શું શાકભાજી વાઈ છે, તો આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર, જો આપણે હવે નીકળી ગયા છીએ ત્યાં શૈલેષભાઈના ઘરે જશું અને એમની તમામ જે ખેતી કરેલી છે એ આજે આખા આ વિડીયોની અંદર ટોટલ ખેતી બતાવશું કે શૈલેષભાઈની શું શું ખેતી કરેલી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જય જવાન જય કિસાન. આગળ ઘરેથી નીકળ્યા એટલે કીધું હતું કે આજે શૈલેષભાઈના ફાર્મ હાઉસ ઉપર જવાનું છે, તો આપણે આવી ગયા છીએ બોડાલ ગામની અંદર. તો તમે જોઈ શકો છો શૈલેષભાઈના આગળના ફૂલ વાયેલા, આગળના એક વિડીયો બતાવ્યા હતા, પણ આજના વિડીયોમાં તમે જોઈ શકો છો અને આમાં શૈલેષભાઈને સારું ઉત્પાદન મળ્યું છે. તો આપણે એમના જ મોઢે સાંભળીએ કે આટલા ફૂલમાંથી કેટલું ઉત્પાદન મળ્યું શૈલેષભાઈ?
10-11 હજારનું આપણે વેચી માર્યું આમાંથી.
લો, તો ઘણું સારું કહેવાય કે આટલા 10 પાળા છે અને આટલાનું ઉત્પાદન છે. અને શૈલેષભાઈનું નવું પણ આપણે ફૂલોનું આજે જોઈ શકશું. કેમેરો નજીક કરો તો એમને 400 રોપા ફૂલ આ પણ વાવી દીધા છે અને આની અંદર શૈલેષભાઈએ જે માઇક્રો રાજા કે એના ટુવા પણ આપી દીધા, તો ફૂલ સારા ચોંટી ગયા છે. તમે કેમેરો કરી શકો છો. અને શૈલેષભાઈની બીજી પણ આજની ટોટલ શાકભાજી શું શું છે એ આપણે આગળના વિડીયોમાં જોડા રહેજો, બતાવીએ. ચલો, તો આ લસણ વેચવા માટેનો નથી વાયું, પણ ઘર માટે વાયું છે, તો પણ ઘર માટેનું લસણ તમે જોઈ શકો છો, એકદમ સારું છે. અને શૈલેષભાઈનું બીજું ખેતી કે દૂધી, તો દૂધીમાં તો આજે ખાસ એવું છે કે અમને આજે આજ કટિંગ જ કરવાનું છે, મુહૂર્ત છે દૂધીનું. તો મા ભગવતીને પ્રાર્થના કરીએ કે એમને સારા ભાવ મળે અને વિડીયોમાં બનાવો. આપણે લાઈવ દૂધી જોઈએ કે કેવી દૂધી છે અને કેવું શાઇનિંગ છે, તો તમે જોડાયેલા રહેજો વિડીયોની અંદર. આ પડી. તો મિત્રો જોઈ શકો છો આ દૂધી તમે, શાઇનિંગ પણ એકદમ સારું છે, દૂધી પણ જોવો સારી છે અને બિહાર પણ સારો છે, આગળ પણ છે. તો આપણે એટલું જ કહીએ કે આજની તારીખમાં એમને સાંજે કટિંગ કરશે અને સવારે માર્કેટમાં જશે ભીલડીની અંદર, તો સારા ભાવ મળે દૂધીના. અને જોઈ શકો છો દૂધી એકદમ સારી છે. અને આ જે આગળની વાયેલી થઈ છે, પાછળની પણ દૂધી છે જ, એ પણ હજુ નાની છે, પણ એ પણ મૂળ 40 દિવસમાં તૈયાર થઈ જશે. તો મારા તમામ ખેડૂત ભાઈઓને કહેવાનું કે આવા વિડીયા જોતા રહેજો, વિડીયોની અંદર સપોર્ટ કરજો. જય જવાન જય કિસાન.